દેવભૂમિ દ્વારકા જિલ્લા ખાતે જે નાયરા કંપની આવેલી છે ત્યાંથી સુત્રાપાડા ગીર સોમનાથ ખાતે જીએચસીએલ કંપની આવેલી છે આના અંતર્ગત જે પેટકોક છે તેનું એક ટ્રાન્સપોર્ટનું કૌભાંડ એલસીબી શાખા દેવભૂમિ દ્વારકા જિલ્લાનાઓ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે આ જે ઇશ્યુ છે એ એ રીતનો છે કે જે ભેળશેડ પેટકોક જે ટ્રાન્સપોર્ટ કરવામાં આવે છે તેમાં સિદ્ધનાથ ઇન્ડસ્ટ્રીઝ જે કંચનપુર જીઆઈડીસી ખંભાળિયા ખાતે આવેલી છે તેમના દ્વારા જે પેટકોક છે તેમાં લો ગ્રેડનો જે કોલ છે તેને ભેળસર કરી અને લાખો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવેલું છે આમાં જે બાતમી હતી એ અમારા એલસીબીના એએસઆઈ સજુભાઈ જાડેજા ડાડુભાઈ જોગલ તથા હેડ કોન્સ્ટેબલ ખીમાભાઈ કરમુર સહદેવસિંહ જાડેજા તેમને એક બાતમી મળી હતી તેના આધારે તેમના દ્વારા કંચનપુર જીઆઈડીસી ખાતે જઈ અને આ કંપની જે આવેલી છે તેમના દ્વારા જે ટ્રાન્સપોર્ટ કરવામાં આવે છે તે ચેક કરવામાં આવ્યું અને એમાં એફએસએલ અધિકારી છે તેમને રૂબરૂ બોલાવી અને આ જે મુદ્દામાં હતો તેને એફએસએલ ખાતે ખસેડવામાં આવ્યો હતો અને એને અનુસંધાને ત્યાં જાણવાજોગ દાખલ કરવામાં આવી હતી આ તપાસ દરમિયાન જ્યારે એફએસએલમાંથી આપણને પૂરતા કરવામાં આવેલ એના અનુસંધાને એવું જાણવા મળેલ કે આ જે જથ્થો છે તેમાં ભેળસેળ મળી આવેલ છે તેના અનુસંધાને આપણે જે રેન્જ આઈજી અશોક કુમાર યાદવ સર છે જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જયરાજસિંહ વાળા સરની સૂચના મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર કે કે ગોયલ સાહેબ તથા આપણા પીએસઆઈ શ્રી ચૌહાણ સાહેબ અને તેમની ટીમ દ્વારા આમાં તપાસના આધારે ખંભાળિયા પોલીસ સ્ટેશન ખાતે આ તારીખ છ અગિયાર બે હજાર પચીસના રોજ બી એનએસની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આ જે કૌભાંડ છે તેમાં જે મુદ્દામાલ જે પકડવામાં આવ્યો છે તે કુલ મળી અને સડસઠ લાખ પચાસ હજાર છસો ને ઓગણત્રીસ રૂપિયાનો જે મુદ્દામાલ છે તે કબજે કરવામાં આવ્યો છે આ જે મુદ્દામાલ છે તેમાં વિવિધ પ્રકારની જે મશીનરી છે લો ગ્રેડ રફ કોલસો છે પેટકોકના અલગ અલગ જથ્થા છે તદુપરાંત જે લોડર અને પાંચ ટ્રકો છે સીસીટીવી કેમેરા છે અને ચાર મોબાઈલ નગ છે આ સામેલ છે આ જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એમાં કુલ મળીને આઠ આરોપીઓ છે જેમાં જે દિલીપભાઈ ઓડેદરા કરીને જે છે એ આમાં મુખ્ય સૂત્રધાર છે એવું જણાઈ આવે છે તે આકાશ ટ્રાન્સપોર્ટ છે તેમના માલિક છે પાંચ કુલ ડ્રાઈવરોને અટક કરવામાં આવી છે તદુપરાંત ભાવિક કણઝારીયા કરીને છે જે સિદ્ધનાથ ઇન્ડસ્ટ્રીઝ છે તેમના માલિક છે તેના તેને કરતા છે આમાં જે હકીકત છે એવી હતી કે જે ટ્રાન્સપોર્ટનો જે કોન્ટ્રાક છે તે પેટામાં આપવામાં આવ્યો હતો સિદ્ધનાથ ઇન્ડસ્ટ્રીઝને સિદ્ધનાથ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા જે પેટકોક છે તેને લો ગ્રેડના કોલસા સાથે ભેડશેડ કરવામાં આવતી હતી અને એ જે માલ છે જીએચસીએલમાં તેમના દ્વારા આપવામાં આવતો હતો આમાં કુલ મળી અને લગભગ અત્યાર સુધીમાં અમારી તપાસમાં સાડા આઠ લાખ જેટલો જે છે રકમનો એ અનુચિત લાભ આરોપીઓ દ્વારા એકબીજાને મિલીપણું કરી અને મેળવવામાં આવ્યો હતો આગળની જે તપાસ છે એ પીઆઈ કે કે ગોયલના એલસીબી ચલાવી રહ્યા હોય